શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. આજ તો જો નાય ધોઈને ફ્રેશ થઈને આવ્યા છીએ વાડીએ, અને વાડીએ આવ્યા ને ક્યારનું આવવું હતું, પણ કંઈ વરસાદ રહી તો જાય, વરસાદ રહી તો જાય, તો થોડાક સાટા રહી ગયા ને તો પાછા આવ્યા. આપણે વાડીએ પહોંચ્યા ત્યાં. અને પહેલાં તો આજે ભાદરવી છે, એટલે કે આજે કોઈ પિતૃને પાણી પાવાનું હોય, પછી કોઈ ફૂલ પધરાવા જવાનું હોય, આપણે એવી અહીંયા ઓલી હોય. અને બાકી તો ભાદરવીના દિવસે આપણે રાખડીયું બાંધેલું હોય ને રક્ષાબંધનને દી, એ બધી રાખડીને આજે પધરાવવાની હોય. એટલે એવું છે ફેમિલી. અને વરસાદ તમને કહું, વરસાદ છે ને અત્યારના પોરમાં આ બાજુ વહી ગયો છે. જુઓ, આ બાજુ વહી ગયો છે અને આપણી ઘર બાજુથી અંધાર જુઓ એટલો વરહે છે ને આપણે ભારો વાટવાનો છે. અને કાલે આવ્યા નતા, કાલ તો આપણે ગામ વહી ગયા હતા, એટલે કાલ આપણે વ્લોગ બનાવ્યો જ નથી. એટલે કાલમાં આપણે ગામ ગયા હતા ત્યાં થોડોક વ્લોગ બનાવ્યો હતો, પછી તો બાકી આપણે વી આવ્યા હતા ઘરે. અને ઘરે પાછું ઝાઝો ન શૂટ લીધો, આપણે બકાલ ઉતારવા જતા એ નતો લીધો કે હવે ઘરે જઈને લેશું એમ હતું. પણ ચાલો ફેમિલી, તો એવું છે ને આજમાં તો આપણે આવ્યા છીએ, પણ હવે ભારો ભારો વાટવા દે કે નહીં, અને વરસાદ છે શરૂ સાટા, એટલે હું હવે ફોન બંધ કરું છું ફેમિલી. ફેમિલી, આપણે ભારો વાટીને આવ્યા છીએ ઘરે અને બહુ વરસાદ હતો એટલે શૂટ લીધું નથી. ને વાડીએથી આપણે હું હું લાવ્યા છીએ જોવો. આવી ગયા છે બે તરબૂચ તોડતા આવ્યા છીએ, મસ્ત મજાના, સરસ મજાના. ત્યાં તો અહીં બેને જો હું ગરમા ગરમ મકાઈ બાફી નાખી છે. અને આગળીએ બધા જુઓ લીંબુ અને લીંબુ અને પછી છે ને હા ઓલું મરચું નાખીને આગળ મસાલા વાળી કરીને મકાઈ ખાઈ.
ધીમોય હું કહેતી હતી ને આ બહુ પાકલ
હજી તો તપેલું તો આખું ભર્યું છે.
જવા મિત્રો, દેશી મકાઈ.
જુઓ જુઓ મિત્રો, દેશી મકાઈ. અને
હલો, દસ નો એક, દસ નો એક.
અને તાવ આવે, તાવ આવે તોય ખાય છે ઉત્સવભાઈ તો. એવું છે ફેમિલી. તો ચાલો હવે ખાવા માંડીએ તરબૂચ ને મકાઈ. તો ચાલો ફેમિલી, આપણે છે ને આ તરબૂચ એક રાખ્યું હતું તન્વિષાની હાટું.
ચાલો
અને
તનિષા બેન આવી જશે. આ શનિવાર છે એટલે વહેલા રજા પડી જવાની.
તો સીતાફળ જો આપણે એક થાળી ભરીને ખાઈ ગયા ને એક થાળી રાખ્યા છે, એટલા રાખ્યા તન્વિષા હાટું.
એટલે સીતાફળ હજી પડ્યા, છ સીતાફળ હજી પડ્યા.
હા, અને બાકી તો આમ જો લાડ બધા ખાઈ ગયા છે. અને હવે એક આ તરબૂચ છે એ સુધારી છે, એ જોઈ છે કેવું નીકળે.
વિડીયોમાં કન્ટિન્યુ બનાવી.
અને સૌ આવી રીતનું છે,
પાકલ પાકલ
જોઈ છે હવે
પાકલ છે મિત્રો, મને લાગી ગયું છે
કાંઈ નક્કી નહીં હોય, આ તો પાકલ હોય તો.
પાકલ છે.
હમ
હા, ના, ના, ના.
જોઈ લ્યો.
<laughs>
જો આપણી ઘરની વાડીના તરબૂચ એક તો આગળ ખાઈ ગયા છે, અને હવે જો બિયાય તે કાળા થઈ ગયા એટલે પાકી ગયા છે મસ્ત મજાના. અને હવે ધીમે ધીમે લાવવા માંડીએ, નહીતર પછી હવે વરસાદના છે ને પાણી ભરાઈ જાય ને તો ફાટી જાય. હાલો ફેમિલી, અત્યારે જો પાંચ વાગી ગયા છે અને રસોઈ બનાવવાની તૈયારી કરવા માંડ્યા છે. અને આપણે વાડીએ કાંઈ બહુ ખોટી થયા નથી એટલે વ્લોગ બનાવ્યો નથી, પાછું વાડીએ જવાનું હતું. એમાં એવું છે કે આપણે છે ને અમેરિકન મકાઈ છે ને એમાં દાણા ચડવા માંડ્યા ને એટલે બે કવરાવા માંડ્યા છે. શાળિયા હોય કે પછી ભૂંદણા તો નહોતા, ભૂંદણાના હગડે નહોતા. અને વરસાદ ચાલુ હતો, નહીંતર હું હગડે બતાવત, પણ પછી કાંઈ ફોન કાઢ્યો નહીં, આપણે ભારો વાટીને વહી આવ્યા ઘરે. અને અત્યારે તો જો પાંચ વાગી ગયા છે એટલે વાળો બાંધવા પાછું જવાનું હતું. ઝટકા મશીનનો તાર એ બાજુ નહોતો ને, આપણે તાર ફેન્સિંગ એક બાજુ જ કર્યું હતું, એ બાજુ નહોતું એટલે આપણને એમ થયું કે આપણે એ બાજુ બનાવી નાખીશું, પણ કવરાવે પછી આપણે ઝટકા મશીન લગાડશું એ બાજુ. તો હાસું એવું જ થયું, આપણે કાંઈ સમય મળ્યો નહીં અને કાંઈ એ બાજુ ઝટકા મશીન બાંધ્યું નહીં. અને આપણે અત્યારના પોરમાં તો જો જાય છીએ વાડીમાં, આપણે ઘરની પાછળ વાડી છે. અને હું તમને કહેતી આપણે ત્રણ ચાર પાંચ દિવસના વ્લોગ પહેલાં હશે, પાંચ દિવસ પહેલાંનો વ્લોગ છે, એમાં કે કેવી મસ્ત મજાની ઝાર હતી અને રીંગણી છે. તો બહુ તો કાંઈ વરસાદ નથી, પણ તોય ઝારની હાલત હું બતાવું તમને કે આપણે અહીંયા ખાડો પડે એટલે એમાં છે ને ડૂબા કરે છે, એટલે જાય છે વાડીમાં. અને અત્યારે લોકેશન એવું છે ને ઘડીએ ઘડીએ ઝાપટા આવે છે. અત્યારે ઉત્સવભાઈ એટલે પોગી ગયા છે. અને જો આવી રીતનો વરસાદ છે ને એટલે ખાબોચિયા ભર્યા છે. અને આપણે જવાણું કરવા ગયા હતા ને ફેમિલી, જ્યાં અહીંયા ભૂરીદેવી માતાજી બેઠા છે, જો ચકલી બનીને ભાલે બેસતી હતી એને જેમ નથી કહેતા, એ આપણા મઢ અહીંયા જ છે. એટલે આપણે જવાણું કરવા છે ને પ્રસાદ બધો ગમે તે બનાવ્યો હોય ને એ લઈ જવો પડે. એટલે ચાલો ફેમિલી, આપણે જઈએ છીએ આપણી વાડીમાં, પાછળ આપણે કહેતા હતા ત્યાં, અને રીંગણીમાં નાટો મારી આવીએ. આપણે કંઈ દવા બવા છાંટી નથી. અને ફેમિલી આ બાજુ ઉકળ્યો છે આપણો. અને હવે જાય વાડીમાં આપણે. અને વાડીમાં તો છે ને આપણે ક્યારેક ક્યારેક જ જવાનો સમય મળે છે. એમાં ભીંડો રોપેલો છે, પણ શું છે કે ડૂબી જાય એટલે આપણે કાંઈ બહુ રોપીએ નહીં. ફેમિલી જો આપણે કહેતા હતા ને આપણી ઝાર જો આવી રીતની ઢળી ગઈ છે, પાણી નથી ભરાણું, પણ પાણી ભરાય ને તો માથે ડૂબી જાય. અને આવી રીતની થઈ ગઈ છે. અને મસ્ત મજાની જો ચકલા કેવા સરસ મજાના આટા મારે છે. ને ઉત્સવભાઈ જો પોગી ગયા છે વાડીમાં.
ચાલો ફેમિલી, આપણે જો આપણે કહેતા રીંગણીમાં જવું છે તો રીંગણીમાં એન્ટર થઈ ગયા છીએ. અને આ બાજુ આપણી રીંગણી છે, સૌ મસ્તીની રીંગણી છે. અને રીંગણી તો આપણે આ છે ને આ રોપીની આપણે રોપ બતાવતા ને એ રોપી છે. અને બાકી તો આમાં ભીંડાનું રોપાણ કર્યું છે, પણ બહુ ઉગાવો સારો નથી લીધો. એમાં એવું છે કે ઉછન પપ્પાએ હાથી આંક્યું હતું ને તો ઢેફા બહુ નીકળ્યા હતા, એટલે બે બેનું રોપાણ કર્યું પણ ઢેફા માથે ચડી ગયા હોય, એટલે ઢેફા ચડી જાય પછી કાંઈ વસ્તુ ઉગી ન શકે, એટલે એવું છે ફેમિલી. અને બાકી તો રીંગણીમાં હું કહેતી એમ જુઓ બહુ એટલે બહુ ડોકા મળી છે આપણે રીંગણીમાં. જો આ રીંગણીમાં આપણે બહુ ડોકા મળી છે અને એ ડોકા મળી છે ને આપણે આવવા જ દઈએ છીએ. પછી એમાં ફૂટ નીકળે ને એટલે સરસ મજાનું એમાં છે ને ફૂટ નીકળે, પછી બહુ મસ્તીના રવિયા આવે. અને આમાં રીંગણી આપણે ગળે ગળે થતી ફેમિલી. પણ હવે એવું છે કે આમાં આપણે ડૂબાણ બહુ થઈ જાય છે એટલે આપણે રોપાણ કરતા નથી બહુ સરખું, નહીંતર બાકીનું રોપ આપણે ઘરે ઉઝેરીને જ આમાં રોપાણ કરતા. અને રવિયા આપણે એમ ઉતરતા, એક એક વળમાંથી આપણે બે બે એક વળમાંથી બે વળ ઉતારીએ ને એટલે બે પોટકા તો થાય જ તે આપણે. અને મણમણના પોટકા થાય ને ત્યારે છે ને ભાવે બહુ આવતો ફેમિલી. અને બાકીનું આપણે રીંગણી બતાડીએ તમને. ઉત્સવભાઈ જો આવ્યા છે મારી હારવાર. હાલો ફેમિલી, જો આવી રીતની આપણી રીંગણી છે મસ્તીની. ઉત્સવભાઈને તાવ આવે છે ને તોય આવ્યા હારવાર, એને બહાર જ નથી નીકળવા દીધો. બે દિવસથી તો નિશાળે પણ નથી ગયો. અને જો આવી રીતનું આપણે ઘાસ છે, સરસ મજાનું બુલેટ ખડ. અને બેન તારા ભીંડા તો બહુ સરસ ઉગ્યા છે, તો એમાં કાંઈ ઘટે નહીં. જો ભીંડાનું રોપાણ કર્યું છે આપણે, બહુ આઘા દાવડા છે તો ઉછન પપ્પા કંઈ ભીંડાનું રોપાણ કરી ગયો. હજી વળે નથી સડ્યા, અમુક જગ્યાએ સડી ગયા છે. જો આ બાજુ સડી ગયા છે વળે, જાડું રોપાણ છે ને એમાં વળે સડી ગયા છે ફેમિલી જુઓ. અને બાકીનું તો કાંઈ નથી વળે સડ્યા. બાકી રીંગણી તમને બતાવું, એક નંબર, કાંઈ ઘટે નહીં એવી સરસ મજાની. અને ફેમિલી આપણે કહીએ ડોકા મરડી શું કહેવાય તો તમને બતાવું. આવી રીતની ડોકા મરડી આવે ને એટલે આવી રીતનું કરમાઈ જાય પાંદડું. અને આ ફૂટ છે એ આમ કરીને આમ ખૂટી નાખવાની, એટલે અહીંથી આ કોળ છે ને એ અલગ તરાથી નીકળે, મસ્ત મજાનો સરસ મજાનો. એટલે દાંતરડું લઈને જ આપણે કટિંગ કરી નાખશું આનું બધું.
તો ચાલો ફેમિલી, આ છે ને આપણે આ રોપાણ આપણે આ બી છે એ કોટડાથી લાવ્યા હતા કા બેન? સ્પેશિયલ કોટડાથી લાવ્યા હતા. આ વર્ષે આપણે ઉજેર્યું નથી એમાં. ને બેન જોવો અમારે આવી ગયા છે. હું વખાણ કરું કે નહીં એમ જોવા આવી કે એણે રોપાણ કર્યું ને તે. ને બાકી ફેમિલી જો જાહેર તો આપણે આવી રીતની નમી ગઈ છે બધી, નહીંતર આ બેન ઊભી ને ન્યાય તે ગોઠણ ગોઠણ પાણી હોય કા બેન, ભરાય રે એટલે. તો તો હજી તો પાણીની એવી તંગી બહુ આમાં તરડા પડી ગયા હતા એટલે બહુ પાણી ભરાણું નથી, નહીંતર આ ઝાર છે એ બધી ડૂબી જાય. બતાય નહીં, આપણે દિવાલે જવા આવું બતાય છે ને ત્યાં દિવાલ સુધી પાણી પોગી જાય. બાકીનું તો જો એવું છે ફેમિલી, આમાં બધે પાણી પોગી જાય. ગયા વર્ષે આપણે અમેરિકન મકાઈનો વિડીયો હતો એ આપણે બીજી ચેનલમાં હતો, એ બતાવું તમને તો પણ એ જોયો હોય તો તમને ખબર પડે કે આમાં કેવું પાણી ભરાય એમ. તો ચાલો ફેમિલી, એવી રીતનું છે. અને હવે આપણે ઓલા શેઢે જઈને થોડોક શૂટ લઈ લઈએ. ફેમિલી ઓલી બાજુ જાય છીએ હવે આ શેઢે, એટલે આપણે આ વાડીનું નિરીક્ષણ કમ્પ્લીટ કરી લઈએ. એટલે કે ઓલા શેઢે જઈએ તો આપણને ખબર પડે કે આ શેઢે તો બહુ પાણી બધું દડીને જાય આ બાજુ ઝારમાં, એટલે ખબર ન પડે કે કેટલો વરસાદ છે એમ. બાકી વરસાદ તો હરખો જ છે, પણ હજી જુઓ આની અંદરથી પાણી નથી દોડ્યા હજી, ઢેફા એમને બતાય છે. એટલે આપણને એમ થાય છે કે વરસાદ હજી જમીનને ધરો થાય એટલો વરસાદ નથી આપણે અહીંયા. બાકી મોલને ગણ કરે એવો વરસાદ છે. અને મોલને ગણ કરે એટલા માટે કે મઘાનું પાણી છે એ તો આપણે કોઈને કહેવાની જરૂર જ નથી. બાકી તો ફેમિલી છે ને મઘાનું પાણી હોય, મઘા નક્ષત્ર હોય એટલે કાંઈ ઘટે નહીં એમ, મોલે વધે, ખડે વધે અને નરવાઈ આવી જાય મોલમાં બધે. એટલે એવી રીતનું છે ફેમિલી. અને વાડી આપણે શીંગમાં દવા છાંટી છે ને પણ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે શીંગે તે. પણ આજમાં તો આપણે છે ને વાડીએ વ્લોગ બનાવત, પણ હું કહું એમ કે વરસાદ આવી ગયો પછી ફેમિલી જો આપણે વાડીએ વ્લોગ બનાવ્યો નહીં. અને પાછળ આપણે જો બુલેટ ખડ એકદમ હાઈ ક્લાસ આ ગયા વર્ષનું રોપેલું છે, પણ આપણે એમને પાયા કરતા કા પાયા કરતા ને એટલે ફેમિલી જો એમાં ફૂટું નીકળા કરે ને વાઢા કરતા, એટલે મસ્ત મજાનું હાઈ ક્લાસ થઈ ગયું છે, એમાં કાંઈ ઘટે નહીં એમ. અને વાઢે આવ્યા કરશે ને આપણે અહીંથી ને અહીંથી નીરવું હોય તો નીરવા થાય. બાકી આ બાજુ તો આપણે રોપાણ કર્યું છે, અહીંથી તે એ બાજુ સુધી રોપાણ કર્યું છે. આપણે ત્યાં રવિયાન પોટકા બહુ જ થાય એટલે એ બાજુથી આપણે ઉતારીને જાતા, એટલે જગ્યા રાખી છે. પણ આ વર્ષે જો રીંગણી આવી છે, હવે જોઈ છે શિયાળામાં કેવી થાય. તો ચાલો ફેમિલી એવું છે. અને આટો મારી પણ કૂતરું ક્યાં ચડ્યું જવો, ખોરડા માથે ચડ્યું છે. આ ઘડી અહીંયા આટા મારતું હતું ને ત્યાં ઘડીકમાં ખોરડા માથે ચડી ગયું. અને ફેમિલી જો આવી રીતની છે ને આ મસ્તીની જો ફૂટ આવે ને પછી આપણે કટિંગ કરી નાખવાનું છે ને આવી રીતનો કોળ જવો આવી રીતનું કોળ કટિંગ કરીને એટલે એમાં પાછું જો આવી રીતનું સાફું જ આવશે ફૂલડું, જુઓ મસ્તીનું. અને નરવા એટલી આવે ને એને આ કોળને એની વાત જ નહીં કરવાની. એટલે આપણે કટિંગ કરી નાખવાનું છે. અને અમુક છોડવા છે ને આપણે જમરી ગયા છે એ ખેંચી નાખવાનું છે અને વાડીએથી લાવીને રોપણ કરી દેવાનું છે ફેમિલી. તો ચાલો ફેમિલી, એવું છે. અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.